આગામી 72 કલાકમાં ગુજરાતમાં ભીષણ બારિશની શક્યતા રહેશે. 25 અને 26માં ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. હાલ રાજ્યના વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે, જેના કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ વરસી રહ્યો છે. જોકે ગુજરાત હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જાહેર કર્યો છે. તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા પણ વરસાદને લઈને મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. જોકે કેટલાક વિસ્તારોમાં 15-15 ઇંચ સુધી વરસાદ વરસવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો આગામી 7 દિવસ સાર્વત્રિક રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે આજથી લઈને 28 તારીખ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ભારેથી અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આવનારા 24 કલાકની જો વાત કરીએ તો ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, સુરેન્દ્રનગર, બોટાદ અને અમરેલી આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મોરબી, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 25 તારીખની જો વાત કરીએ તો 25 તારીખે અમરેલી, ભાવનગર, ભરૂચ અને સુરત આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે 26 તારીખની જો વાત કરીએ તો 26 તારીખે પણ સાર્વત્રિક ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
26 તારીખે ભાવનગર, અમરેલી, ભરૂચ અને વડોદરા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તાપી, ડાંગ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને મહેસાણા આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 27 તારીખની જો વાત કરીએ તો 27 તારીખે પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કચ્છ, પાટણ, મોરબી, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા અને આણંદ આ જિલ્લાના છૂટાછવાયા કેટલાક સ્થળોએ અત્યંત ભારે વરસાદ તો કેટલાક સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો 28 તારીખે પણ ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં 28 તારીખે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ અને પોરબંદર આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે 29 તારીખે રાજ્યમાં વરસાદનો જોર થોડું ઓછું થઈ જશે. 29 તારીખે ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા કોઈક વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે. 29 તારીખે ખાસ કરીને કચ્છ, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા અતિ ભારે વરસાદ તેમજ પૂરને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા પ્રમાણે આગામી 2 દિવસ એટલે કે 24થી 26 ઓગસ્ટ વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડે તેવી પણ શક્યતા છે. ખાસ કરીને પંચમહાલ, સાબરકાંઠા અને કચ્છ સહિત ઉત્તર ગુજરાતમાં 8થી 10 ઇંચ વરસાદ કેટલાક વિસ્તારોમાં વરસે તેવી શક્યતા છે. આ સિવાય તેમણે કહ્યું છે કે રાજ્યના અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ સર્જાશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં તો જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે.
તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે 24થી 30 ઓગસ્ટ સુધીમાં વરસાદનો રાઉન્ડ ચાલશે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તો એક દિવસમાં 15-15 ઇંચ વરસાદ વરસે તેવી પણ શક્યતા છે. જોકે આ પરેશ ગોસ્વામી દ્વારા શુક્રવારે પોતાના સોશિયલ મીડિયા ચેનલમાં ગુજરાત હવામાન અંગેની આગાહી આપી હતી. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.